કવાંટ ખાતે ભરાયેલ ગેરના મેળામાં પોતાના ગ્રુપથી છૂટા પડી ગયેલા વિદેશી નાગરિકને ગ્રુપ સાથે ભેટો કરાવતી છોટાઉદેપુર જિલ્લા પોલીસ. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ ખાતે વિશ્વવિખ્યાત ગેરનો મેળો યોજાયો હતો, જેમાં ગુજરાત, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર રાજ્યના આદિવાસી સમુદાયના લોકો પરંપરાગત વાજિંત્રો લઈ અલગ અલગ વેશભૂષા ધારણ કરીને આવે છે અને તેમને નિહાળવા સારું વિદેશ દેશ વિદેશના નાગરિકો પણ આવતા હોય છે. એ અનુસંધાને જિલ્લા પોલીસ વડા શ્રી ઇમ્તિયાઝ શેખ દ્વારા પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો અને જાતે હાજરી રહી બંદોબસ્તનું સુપરવિઝન કર્યું હતું. દરમિયાન પોલીસને માહિતી મળેલ કે એક નેધરલેન્ડનો વયોવૃદ્ધ નાગરિક, જેનું નામ અમદરે છે અને પોતે પોતાના ગ્રુપથી વિખૂટો પડી ગયેલ છે અને ક્યાં છે તેની ખબર નથી. જેથી એસપી સાહેબના દ્વારા વિદેશી નાગરિકને શોધી કાઢવા અલગ અલગ ટીમો બનાવી કવાંટ બજારના અલગ અલગ વિસ્તારોમાં શોધખોળ ચાલુ કરેલ. દરમિયાન સદર વિદેશી નાગરિક નસવાડી રોડ ઉપર બેસેલ અને ચિંતિત અવસ્થા મળી આવેલ, જેથી છોટાઉદેપુર પોલીસ દ્વારા તેને સાંત્વના આપી પાણી પીવડાવી તેમના ગ્રુપ સાથે મિલન કરાવતા ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. તેમના ગ્રુપ દ્વારા છોટા પોલીસનો આભાર પણ માનવામાં આવ્યો હતો.